100 વર્ષ પછી વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ પિતૃપક્ષ અમાવસ્યા પર થશે. ચાર રાશિઓનો સુવર્ણ સમય શરૂ થશે. ત્રણ રાશિઓએ સાવધાન રહેવું જોઈએ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 100 વર્ષ પછી વર્ષનું છેલ્લું ગ્રહણ પિતૃપક્ષ અમાવસ્યા પર થવાનું છે. આ ગ્રહણ 12માંથી ચાર રાશિઓ માટે સુવર્ણ સમય લાવશે. ગ્રહણ ત્રણ રાશિઓ પર ખાસ અસર કરશે. હા મિત્રો, તો તમારે આ વિડિયોને અંત સુધી જોવી જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે એક ખાસ સંયોગ લાવશે. હા મિત્રો, સૂર્યગ્રહણ ફક્ત એક ખગોળીય ઘટના નથી, પરંતુ તે આપણા જીવન, મન, સ્વાસ્થ્ય અને ભાગ્યને સીધી અસર કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે, ત્યારે સૂર્ય અને ચંદ્રની ઊર્જા બંને અસંતુલિત. આ અસંતુલન મનુષ્યના નિર્ણય, સ્વાસ્થ્ય અને કાર્યક્ષેત્રને સીધી અસર કરે છે. હા મિત્રો, 21 સપ્ટેમ્બર 2025ના રોજ થનાર સૂર્યગ્રહણ ફક્ત એક અવકાશી ઘટના જ નહીં, પરંતુ આપણા જીવનના પ્રવાહને પણ અસર કરશે. મિત્રો, દરેક સૂર્યગ્રહણ તેની સાથે કોઈને કોઈ સંદેશ લાવશે, કેટલાક માટે વરદાન અને અન્ય માટે ચેતવણી, અને આ વખતે ત્રણ રાશિના લોકોએ ખાસ કાળજી લેવાની જરૂર છે. ચાલો એક પછી એક જાણીએ કે આ ગ્રહણથી કઈ રાશિના લોકોને આંચકો લાગી શકે છે અને તેનાથી બચવા માટે શું પગલાં લેવા જોઈએ અને કઈ ચાર રાશિના લોકો માટે વરદાન સાબિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે પિતૃપક્ષ અમાવસ્યા પર 100 વર્ષ પછી વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ રવિવાર 21 સપ્ટેમ્બર 2025ના રોજ થશે. મિત્રો, ભારતીય સમય મુજબ તે રાત્રે 10:59થી મધ્યરાત્રિ લગભગ સવારે 3:23 વાગ્યા સુધી ચાલશે. આ ગ્રહણનો મધ્ય ભાગ સવારે 1:11 વાગ્યાનો રહેશે અને આ સૂર્યગ્રહણનો કુલ સમયગાળો લગભગ 4 કલાક 24 મિનિટનો સમય રહેશે. બીજી બાજુ, જો આપણે શનિ અને સૂર્યના યુતિ વિશે વાત કરીએ, તો આ બંને ગ્રહો એકબીજાથી 180 ડિગ્રી પર હશે, જેના કારણે પ્રતિયુતિ યુતિ બની રહી છે. મિત્રો, ગ્રહણ સમયે સૂર્યકન્યા રાશિમાં હશે અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં બેઠેલા હશે. આ ઉપરાંત બુધ અને ચંદ્ર પણ કન્યા રાશિમાં બેઠેલા હશે, જેના કારણે રાશિ આદિત્ય અને બુધાદિત્ય યોગ બનશે. મીન રાશિમાં બેઠેલા શ્રી શનિદેવની ત્રણ રાશિઓ પર પૂર્ણ દ્રષ્ટિ રહેશે અને ચાર રાશિઓએ શારદામાં રહેવું પડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે 100 વર્ષ પછી પિતૃપક્ષ અમાવસ્યા પર સૂર્યગ્રહણ કઈ રાશિઓ માટે સુવર્ણ તક લાવશે. તો ચાલો વિડિયો દ્વારા તે રાશિઓ વિશે જાણીએ. તો વિડિયોમાં આગળ વધતા પહેલા ટિપ્પણીમાં ચોક્કસપણે હર હર મહાદેવ લખો, વિડિયોને લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નંબર 1, મિથુન. મિથુન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 100 વર્ષ પછી પ્રીત પક્ષ અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણ મિથુન રાશિના લોકો માટે ભાગ્યશાળી બનવાનું છે. હા મિત્રો, કારણ કે આ ગ્રહણ મિથુન રાશિના લોકોની કુંડળીના 10મા ભાવમાં થશે, જેને કાર્ય અને કારકિર્દીનું ઘર માનવામાં આવે છે.
મિત્રો, આ સમય દરમિયાન જૂના પરિચિતો તરફથી લાભ થવાની સંભાવના છે. જો તમે પહેલા કોઈ યોજનામાં રોકાણ કર્યું હોય અથવા કોઈ પ્રયાસ અધૂરો રહી ગયો હોય, તો તે પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, આ સાથે સૂર્યગ્રહણ પર શનિ અને સૂર્યનો પ્રતિયુતિ બનશે, જે તમને પણ લાભ આપશે. મિત્રો, આ સમય દરમિયાન આ રાશિના લોકોની લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવી શકે છે. જો તમે લાંબા સમયથી તમારા બાળક તરફથી કોઈ સારા સમાચારની રાહ જોઈ રહ્યા છો, તો મિત્રો, હવે તમારી રાહ પૂરી થવા જઈ રહી છે. આ ગ્રહણ તમારા જીવનમાંથી ગ્રહણની સ્થિતિ દૂર કરશે. આ સાથે તમને પિતૃદેવના આશીર્વાદ પણ મળશે. હા મિત્રો, 100 વર્ષ પછી થનારું આ ગ્રહણ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. જો વ્યક્તિ લાંબા સમયથી પોતાના માટે નવી નોકરી શોધી રહ્યો છે, તો મિત્રો, હવે શનિદેવના આશીર્વાદથી તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. આ ગ્રહણ વિદેશમાં કામ કરતા લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. ઉપરાંત, જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ, તો મિત્રો, આ સમય વ્યવસાય જગત સાથે સંકળાયેલા લોકો માટે ફાયદાકારક રહેશે. તમારો વ્યવસાય દેશ અને વિદેશમાં ફેલાશે. સૂર્યગ્રહણ અને શનિના જોડાણથી બનેલ સૂર્ય-શનિ યુતિનો તમને વિશેષ લાભ મળશે. ઉપરાંત, અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમે વ્યવસાયની તુલનામાં શેર બજાર, સટ્ટા વગેરે દ્વારા સારા પૈસા કમાઈ શકો છો. નાણાકીય સ્થિતિ પણ સારી રહેવાની છે. આ સાથે તમે ધન સંચયમાં સફળ થઈ શકો છો, તેમજ તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકો છો અને તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. તમે તણાવથી મુક્ત રહી શકો છો. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 100 વર્ષ પછી પિતૃપક્ષ અમાવસ્યા પર સૂર્યગ્રહણના વિશેષ પ્રભાવને કારણે પિતૃદેવ તમને ખૂબ પસંદ કરશે. ઉપરાંત, પિતૃપક્ષ અમાવસ્યા પર બ્રાહ્મણો, સાધુઓ અથવા ગરીબોને ભોજન કરાવીને પૂર્વજોના આત્માઓને તૃપ્ત કરો. તેમજ સફેદ વસ્ત્રો, તલ, ચોખા, ગોળ અને અનાજનું દાન મિથુન રાશિના લોકો માટે શુભ છે. આ ઉપાયથી પૂર્વજોની આત્માઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી પરિવારમાં પ્રગતિ, સંપત્તિ અને શાંતિ આવે છે. નંબર 2, કુંભ. ચાલો કુંભ રાશિના લોકોને જણાવીએ કે 100 વર્ષ પછી પિતૃપક્ષ અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણ કુંભ રાશિના લોકો માટે વરદાન સાબિત થશે. હા મિત્રો, કારણ કે આ સૂર્યગ્રહણ કુંભ રાશિના બીજા ભાવમાં થઈ રહ્યું છે, જે ધન, વાણી અને પારિવારિક બાબતો સાથે સંબંધિત છે. મિત્રો, આ ગ્રહણ તમને અણધાર્યા નાણાકીય લાભ આપી શકે છે. હા મિત્રો, આ સાથે આ સમયે તમારા માટે સુવર્ણ તકો લાવશે કુંભ રાશિના લોકો. મિત્રો, જો તમે લાંબા સમયથી પ્રમોશન કે પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, તો હવે તમારી રાહ સમાપ્ત થશે. ઓફિસમાં તમારી મહેનતની પ્રશંસા થશે અને તમારા ઉચ્ચ અધિકારીઓ તમારા પર ખાસ દયાળુ રહેશે.
કેટલાક લોકોને નવા પ્રોજેક્ટ મળી શકે છે, જે જોશે. હા મિત્રો, 100 વર્ષ પછી પિતૃપક્ષ અમાવસ્યા પર થનારા સૂર્યગ્રહણની અસરને કારણે આ સમય દરમિયાન કામ કરતા લોકો માટે આ ગ્રહણ એક વળાંક સાબિત થશે. મિત્રો, જો તમે વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો આ ગ્રહણ તમારા માટે દરવાજા ખોલશે. જૂના સમયમાં કરેલા પ્રયત્નો હવે સફળ થશે. હવે તમારા જીવનમાં નવી ખુશીઓ આવશે. હા મિત્રો, શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે. તે જ વ્યક્તિ જોશે જેણે પહેલાથી જ ઇન્ટરવ્યૂ માટે અરજી કરી હતી અને કોઈ પ્રતિસાદ મળ્યો ન હતો, તો અચાનક હવે ત્યાંથી સારા સમાચાર આવી શકે છે. શનિદેવના આશીર્વાદની સાથે આ પિતૃપક્ષ અમાવસ્યા પર તમને પૂર્વજોના આશીર્વાદ પણ મળશે, જેના કારણે આ ગ્રહણ વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે વધુ ખાસ છે. આ સમયે તમને દેશ વિદેશથી નવી તકો આપશે. જો તમારો વ્યવસાય નાનો છે, તો હવે તેના વિસ્તરણની શક્યતાઓ છે. તમને ભાગીદારીના કાર્યમાં સફળતા મળશે, પરંતુ ધ્યાનમાં રાખો કે પ્રામાણિકતા અને પારદર્શિતા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગ્રહણકાળ દરમિયાન શનિ અને સૂર્યની પ્રતિયુતિ છે, જે ખાસ કરીને ધન અને લાભનો યોગ બનાવી રહી છે. હા મિત્રો, કુંભ રાશિના જાતકોને આ સમયે શેરબજાર, રોકાણ, સટ્ટાબાજી અથવા લોટરી જેવા ક્ષેત્રોમાં ફાયદો થઈ શકે છે. જે પૈસા તમે પહેલા ક્યાંક ફસાયેલા રાખ્યા હતા, તે હવે પાછા આવવાની શક્યતા છે. અચાનક લાભ થવાની શક્યતા પણ છે. મિત્રો, આ ગ્રહણનો એક મોટો પ્રભાવ એ પણ રહેશે કે તમને સમાજ અને પરિવારમાં માન સન્માન મળશે. લોકો તમારા કાર્યની પ્રશંસા કરશે. તમારું નામ અને ઓળખ વધશે. સમાજમાં તમારી એક અલગ ઓળખ હશે. હા મિત્રો, તમારું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહેશે. ગ્રહણ દરમિયાન ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણના પડછાયાથી દૂર રહેવું પડશે. હા મિત્રો, જો તમે પિતૃપક્ષ અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કરો છો અને પૂર્વજોને તલ અને પાણી અર્પણ કરો છો, તો આનાથી જીવનમાં આવતી અડચણો તેમના આશીર્વાદથી દૂર થાય છે. ઉપરાંત કાગડાને ખવડાવવાથી પૂર્વજોના આત્માને સંતોષ મળે છે. ગાયને લીલો ચારો કે રોટલી ખવડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને સૌથી મોટી વાત એ છે કે સફેદ કપડાં, તલ, ચોખા, ગોળ અને અનાજનું દાન કરવું કુંભ રાશિના લોકો માટે તે ખૂબ જ શુભ છે. આનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. નંબર 3, મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 100 વર્ષ પછી પિતૃપક્ષ અમાવસ્યા પર સૂર્યગ્રહણનો કાળો પડછાયો તમારા કરિયર પર સીધી અસર કરશે. હા મિત્રો, 21 સપ્ટેમ્બર 2025નું સૂર્યગ્રહણ મેષ રાશિના લોકો માટે બિલકુલ સામાન્ય નથી. આ ગ્રહણ તેમની નોકરી, વ્યવસાય, નાણાકીય સ્થિતિ અને માનસિક શાંતિ પર ઊંડી અસર કરશે. સામાન્ય જીવન જીવતા લોકો માટે પણ તેમના માટે અચાનક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હા મિત્રો, જ્યોતિષમાં સૂર્યને આત્મા, આત્મવિશ્વાસ, પિતા, સરકારી કાર્ય અને નેતૃત્વનો કારક માનવામાં આવે છે.
જ્યારે સૂર્યગ્રહણનો પડછાયો મેષ રાશિ પર પડે છે, ત્યારે આ પરિસ્થિતિ ખૂબ જ પડકારજનક બની શકે છે, કારણ કે સૂર્ય અને મંગળ બંને અગ્નિ તત્વના ગ્રહ છે. જ્યારે અંધકાર અગ્નિને ઘેરી લે છે, ત્યારે તે વ્યક્તિની અંદરની ઉર્જાને બાળી નાખે છે. મિત્રો, આ સમય દરમિયાન ગ્રહણની સીધી અસર નોકરી કરતા લોકો પર સૌથી વધુ પડશે. અચાનક નોકરી ગુમાવવાનો ભય રહેશે. જે લોકો લાંબા સમયથી નોકરીમાં સ્થિર હતા, તેમને અચાનક એવું લાગશે કે તેમની જમીન સરકી રહી છે. બોસ સાથે ઝઘડો, સાથીદારો સાથે વિવાદ કે ગેરસમજ નોકરી ગુમાવવાનું કારણ બની શકે છે. હા મિત્રો, જો લોકો જવાબદાર હોદ્દા પર છે તેમના માટે આ ગ્રહણ તેમના માનને કલંકિત કરી શકે છે. તમારી સખત મહેનત છતાં તમારા વિરુદ્ધ કાવતરું ઘડનારા લોકો સક્રિય થઈ શકે છે. સરકારી વિભાગોમાં કામ કરતા લોકોને કાર્યસ્થળ પર વારંવાર તપાસ, ફરિયાદો અને શિસ્તભંગના પગલાંનો સામનો કરવો પડી શકે છે. આ વખતે મેષ રાશિના લોકો ભાગીદારીમાં છેતરપિંડીનો ભોગ બની શકે છે. જે લોકોએ ભાગીદારીમાં વિશ્વાસ કરીને મોટું રોકાણ કર્યું છે, તેમના પૈસા અટકી શકે છે. બજારમાં અચાનક વધઘટ તમારા વ્યવસાયને નુકસાન તરફ ધકેલી શકે છે. જૂના ગ્રાહકોનો વિશ્વાસ તૂટી શકે છે અને નવા ગ્રાહકો જોડાઈ શકશે નહીં. આ ગ્રહણ સૂચવે છે કે તમારે ઉતાવળ કરવી અને વ્યવસાયમાં મોટું જોખમ લેવાનું ટાળવું પડશે. હા મિત્રો, ગ્રહણની અસર ફક્ત તમારા કારકિર્દી પર જ નહીં, પરંતુ તમારા માનસિક સ્વાસ્થ્ય અને પરિવાર પર પણ પડશે. ગુસ્સો અને ચીડિયાપણું વધશે. પરિવારના સભ્યો સાથે વિવાદ થઈ શકે છે. વિવાહિત જીવનમાં ગેરસમજ વધુ ઘેરી બનશે. માતાપિતા અથવા જીવનસાથીનું સ્વાસ્થ્ય પણ અચાનક બગડી શકે છે. મિત્રો, જ્યોતિષ કહે છે કે ગ્રહણ ફક્ત શારીરિક જીવનને જ નહીં, પરંતુ આધ્યાત્મિક જીવનને પણ અસર કરે છે. મેષ રાશિના લોકો આ સમયે આત્મવિશ્વાસનો અભાવ અનુભવશે, નિર્ણય લેવાની ક્ષમતા નબળી રહેશે. મનમાં અંધકાર અને નિરાશાની લાગણી રહેશે. ધ્યાન અને સાધના પછી પણ મન એકાગ્ર થઈ શકશે નહીં. મિત્રો, ગ્રહણથી બચવા માટે શાસ્ત્રોમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. સૌપ્રથમ, હનુમાન ચાલીસાનો પાઠ. ગ્રહણ સમયે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મંગળ દોષ શાંત થાય છે અને આત્મવિશ્વાસ વધે છે. ગ્રહણ પછી તાંબાના વાસણમાં પાણી લો, તેમાં લાલ ફૂલો અને અક્ષત મૂકો અને સૂર્ય ભગવાનને અર્પણ કરો. ગ્રહણ સમાપ્ત થયા પછી જરૂરિયાતમંદોને ઘઉં, ગોળ અને તાંબાના વાઘનું દાન કરવું શુભ રહેશે. નંબર 4, કર્ક. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 21 સપ્ટેમ્બર 2025ના સૂર્યગ્રહણ કર્ક રાશિના લોકો માટે ભયાનક ચેતવણી લઈને આવ્યું છે. આ ગ્રહણ ફક્ત પરિવારના સંબંધોમાં કડવાશ જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય અને સંપત્તિ બંનેમાં મોટું નુકસાન પણ પહોંચાડી શકે છે. મિત્રો, સૂર્યગ્રહણ સમયે સૂર્ય અને ચંદ્ર સામસામે ઊભા રહે છે.
કર્ક રાશિ માટે આ પરિસ્થિતિ વધુ ખતરનાક છે, કારણ કે તેનો સ્વામી ચંદ્ર છે. તેથી જ્યારે સૂર્યની ઊર્જા નબળી પડે છે, ત્યારે ચંદ્રની લાગણીઓ વધુ અસંતુલિત થઈ જાય છે. આ જ કારણ છે કે આ ગ્રહણ દરમિયાન કર્ક રાશિના લોકો માનસિક અને પારિવારિક બંને સ્તરે અશાંતિ અનુભવશે. કર્ક રાશિના લોકો માટે ગ્રહણનો સૌથી મોટો આંચકો કૌટુંબિક શાંતિમાં ખલેલ પહોંચાડવાનો છે. હા મિત્રો, ગ્રહણના સમયગાળા દરમિયાન નાના ઝઘડા મોટા વિવાદનું સ્વરૂપ લઈ શકે છે. ગેરસમજણો વધુ ઘેરી બનશે અને સંબંધો તૂટવાની ધાર પર પહોંચી શકે છે. જે લોકો પહેલાથી જ તણાવમાં છે તેમના માટે છૂટાછેડા અથવા અલગ થવાની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. હા મિત્રો, ગ્રહણની અસર કર્ક રાશિના માતાપિતાના સ્વાસ્થ્ય પર ખરાબ પડી શકે છે. અચાનક બીમારી, હોસ્પિટલનો ખર્ચ કે સ્વાસ્થ્ય બગડવું પરિવાર માટે ચિંતાનું કારણ બનશે. પૈસા અને મિલકતના મામલામાં ઝઘડા થઈ શકે છે. ભાઈ બહેન વચ્ચે કડવાશ વધશે. હા મિત્રો, આ ગ્રહણ ફક્ત પારિવારિક સંબંધોને જ નહીં પણ સંપત્તિ અને મિલકતને પણ અસર કરશે. અચાનક ભારે ખર્ચ આવી શકે છે. ઘરમાં કોઈ મોટી વસ્તુને નુકસાન થઈ શકે છે અને સમારકામનો ખર્ચ થઈ શકે છે. ઉધાર આપેલા પૈસા પાછા નહીં મળે. નજીકના મિત્ર કે સંબંધીને વિશ્વાસ કરીને આપેલા પૈસા સંપૂર્ણપણે ખોવાઈ શકે છે. હા મિત્રો, આ ગ્રહણ તમને ચેતવણી આપી રહ્યું છે કે આ સમયે કોઈ મોટો નાણાકીય નિર્ણય કે રોકાણ ન કરો. મિત્રો, ચંદ્ર મુખ્ય રાશિ હોવાને કારણે કર્ક રાશિ ખૂબ જ ઝડપથી લાગણીઓથી પ્રભાવિત થાય છે. ગ્રહણ દરમિયાન તમે જોશો કે મન ખૂબ જ ચીડિયા અને ઉદાસ રહેશે. તમે નાની નાની બાબતો પર ગુસ્સે અને ગુસ્સે થશો. ઊંઘ ઓછી થશે, માનસિક શાંતિ ખલેલ પહોંચશે. તમે તમારા પોતાના પરિવાર અને સંબંધો પર શંકા કરવા લાગશો. આ માનસિક અસ્થિરતા તમને વધુ નબળા બનાવી શકે છે. મિત્રો, જ્યોતિષમાં ગ્રહણને માત્ર નકારાત્મક જ નહીં પણ ચેતવણી અને આત્મનિરીક્ષણનો સમય પણ માનવામાં આવે છે. આ ગ્રહણ કર્ક રાશિના લોકો માટે પોતાની અંદર જોવાની અને જોવાની તક છે કે શું તેઓ તેમના પરિવાર સાથે વધુ પડતા લગાવવામાં આવી ગયા છે. ઉકેલ અને નિવારણ. મિત્રો, ગ્રહણથી બચવા માટે શાસ્ત્રોમાં કેટલાક ખાસ ઉપાયો જણાવવામાં આવ્યા છે. મિત્રો, છોકરીઓને ભોજન કરાવો. ગ્રહણ સમાપ્ત થયા પછી ગરીબ છોકરીઓને ભોજન કરાવો અને તેમને કપડાં દાન કરો. આ ઉપાય પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ગ્રહણ પછી સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. ઘરમાં ગંગાજળ છાંટો અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ચોખા, દૂધ અને ચાંદીનું દાન કરો. મિત્રો, યાદ રાખો કે ગ્રહણનો અંધકાર ફક્ત થોડી ક્ષણો માટે જ રહે છે, પરંતુ તે પછી જે પ્રકાશ નીકળે છે તે તમારા જીવનને નવી દિશા આપે છે. જો તમને માહિતી ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ લખો. આભાર મિત્રો.